નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના કરોળિયા-ગોરવા રોડ પર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રામાં મામલો ઉગ્ર બન્યો.
આગામી 7 સપ્ટેમ્બરથી ગણેશોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. વિવિધ ગણેશ મંડળો દ્વારા શ્રીજીને વાજતે ગાજતે પંડાલમાં લઈ આવવાની શરૂઆત કરી દેવામાં આવે છે. મોડી રાત્રે શહેરના કરોળિયા-ગોરવા રોડ પર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી. દરમિયાન અંદરો અંદર ગેરસમજ ઊભી થવાના કારણે દોડધામ મચી ગઈ હતી. જોકે મામલો ઉગ્ર બને તે પહેલા પોલીસ મથકના કાફલાએ સ્થિતિ પર કાબુ મેળવી લીધો હતો અને શ્રીજીની યાત્રાને રવાના કરી હતી. મળેલી માહિતી પ્રમાણે શહેરના કરોળિયા-ગોરવા રોડ ઉપર મધુનગર પાસેના યંગસ્ટર ગ્રુપના ગણપતિની બે પોલીસ મથકના બંદોબસ્ત વચ્ચે આગમન યાત્રા નીકળી હતી. ડીજે સાથે નીકળેલી ભવ્ય યાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા. માર્ગમાં આવતા ચોક્કસ વિસ્તાર પાસે યાત્રામાં જોડાયેલા યુવાનોએ જય શ્રી રામના નારા સાથે દેકારા પડકાર શરૂ કર્યા હતા. પરિણામે ગેરસમજ ઊભી થતા નાસભાગ મચી ગઈ હતી. મંડળના આયોજકો દ્વારા દોડધામ ન કરવા તેમજ શાંતિ જાળવવા એનાઉન્સ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ યાત્રામાં જોડાયેલા લોકોએ દોડધામ ચાલુ રાખી હતી. જો કે મામલો ઉગ્ર બને તે પહેલા પોલીસે સંયમપૂર્વક પરિસ્થિતિ ઉપર કાબુ મેળવી લીધો હતો અને યાત્રાને નિજ પંડાલ તરફ રવાના કરી હતી.
નીકળેલી હતી. એમાં વરસાદી વાતાવરણ હતું, ડીજે અને ગણપતિની મૂર્તિ વચ્ચેનું ડિસ્ટન્સ વધી જતું હતું. ડીજે જે છે એનું હાઇટ વધારે હોય, વાયર નડતા હોય, એટલે આગળ લઈ જવા માટેનું સૂચન કરતા એની પાછળના ટોળાએ હોહા દેકારો અવાજ કરેલો. ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતું કે કંઈ પથ્થરમારો થયો છે, પથ્થરમારો થયો છે એમ કરીને દોડભાગ નાસભાગ કરેલી. અને અંતે નાસભાગને અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ પકડીને પોતે ફરતા ફરતા ભાગ્યા છે. પોલીસ પણ અને સૌ પોલીસ હાજર હતી. ગોરબા પીઆઈ છે હાજર હતો, પીઆઈના માણસો પણ હાજર હતા, બંદોબસ્ત ચુસ્ત હતો. એટલે બનાવ બનેલો નહીં પણ ખોટી અફવા ઉડાડી અને હોહા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે. અને આ નાસભાગની સાથે સાથે બે વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે. પણ કોણે કરેલું છે, ક્યારે થયેલું છે, આ કોના દ્વારા થયેલું છે, બધું તપાસની કાર્યવાહી ચાલુ છે.
યાત્રામાં માથાના ભાગે
કોઈની અટકાયત કે એવું કંઈ કરવામાં આવી છે?
જે
પૂછપરછ કે અટકાયત માટે લઈ જવામાં આવ્યા પોલીસ સ્ટેશન?
ના, હાલ પૂછપરછ કે અટકાયત કરવામાં આવી નથી, પણ જે નાસભાગ કરતા હોય, ખોટા અવાજો કરી અને ઉશ્કેરણી કરતા હોય, એ લોકોને પોલીસ દ્વારા રંગે હાથે લઈ જવામાં આવ્યા છે અને એની પૂછપરછ કરી ખરેખર કોને ઉશ્કેરતા હતા અથવા તો એ ડીજેને ખસેડવા માટે પ્રયત્ન કરતા હતા, એ બધું તપાસનો વિષય છે. તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, આપને લાગે છે શહેરની શાંતિ ડહોળવાનો એક હીન પ્રયાસ હોય, પોલીસની હાજરીમાં આવો દુસ્સાહસ કરવો એ કેટલું યોગ્ય?
અને એવું કોઈ દુસ્સાહસનો પ્રશ્ન જ ન હતો, માત્ર ને માત્ર મિસઅન્ડરસ્ટેન્ડિંગ જેવો પ્રશ્ન હતો.
યાત્રામાં માથાના ભાગમાં પણ ઈજા પહોંચી છે લોકોને.
એવું હાલ સુધી કોઈ ધ્યાને આવેલું નથી.